ચમ બા આવી તો આમ ચિંતા આમ નો આમ સુમસામ ચૂપચાપ બેઠા હોય એવું લાગે.
તાર બેટા હવે શું થાય અમારાથી? હારો બેઠો બેઠો વિચારતો તો, પણ વિચારીને કોઈ મતલબ નહીં. અમારાથી કોઈ થાય એમ નહીં હવે.
એવું કરવું હોય પણ?
હવે બેટા તને કઈ શું કરું હવે? અમારે કોક જવું હોય તો કોકની રાહ જોવાની, કોક મંગાવવું હોય તો કોકની રાહ જોવાની, ગમે તે કોક કોક કરવું હોય તો કોકના ઉપર નિર્ભર રહેવું પડે. હવે સારું અમારાથી કોઈ ના થાય, આ ઉંમર જ એવી છે ભાઈ.
પણ એવું હોય તો મને કયો, હું કરું ને.
અલ્યા તું તારું થોબડું જો તો, તારા થોબડાનો ઠેકાણો નહીં, મુખ મને કયો, હું તને કે તારાથી ના થાય લે.
એટલે કયો બા, કર દો હું કયો ખાલી.
શું કરી દે તું, શું કરી દે? અલ્યા હું પણ તો તું હોય હોય નહીં ને કરતા જતો રે, એના કરતા રવા દે ને ભાઈ, મને મારા વિચારોમાં રમવા દે.
ભાઈ એકવાર કયો, એટલે આ બધો કોમ આખા ગામનો હું કરી દઉં ને હું ના થાય એ કોમ કયો.
થઈ જશે.
હા.
અને નહીં થાય તો એક દાબીને ધોળ મેળવો રગતી.
એક દોલ નહીં, 10 મારજો.
પાક્કું?
હાવ.
અરે તો તું પેલા ચોકડી ઉપર હું તને ઘણી વખત જોઉં.
હા.
એ ચોકડી ઉપર ખબર હોમ પોલીસ સ્ટેશન? હા,
ઓવા પોલીસ સ્ટેશન. હા.
એ પોલીસ સ્ટેશનમાં તો ઘણી વખત તને બહાર બેઠેલો જોઉં હું.
હા, તે આપણે પેલા પોલીસ સ્ટેશનમાં સાહેબ નહીં તગારી વાળા, એ આપણો ભાઈબંધ જેવો સંબંધ.
તગારી વાળા તારો ભાઈબંધ જેવો સંબંધ હે?
હા.
સરસ. હા તો મારે તગારી વાળાનું થોડું કોમ હતું.
એમનું કોમ પડ્યું તમારે?
એટલે મેં તને કીધું તું તારે મને સવાલ નહીં કરવાનો, તારે કોમ કરવું હોય તો કે, મારે અર્જન્ટ કોમ છે.
પણ એવું તો શું કોમ પડ્યું એવું?
એટલે કોમ તું કરે કે નહીં કરે? ના તો વયથી હેડવાન કર, તું ઊભો થા. તારાથી ના થતું હોય તો ના પણ દેવાની.
હા કરિયાલી એવું નહીં. હા બોલો બોલો, એમનું શું કોમ પડ્યું?
તગારી વાળા છે ને સાહેબ, એ કોમ કરે પોલીસ સ્ટેશનમાં તગારી વાળા સાહેબને ફોન કરે.
હા
હવે મારે કોમ છે, તું ફોન લગાય.
અરે ભા ના લગાવાય એવી રીતે એમને કોઈને ફોન.
એટલે તમને લગાવાય, આપણો કોમ છે ને, અને આપણો કોમ હોય તો જ લગાવવું છે ને, તું ફોન લગાવી યાર.
યાર તમે લ્યો લ્યો લ્યો, રિંગ વાગી.
હલો,
બોલો ઇન્સ્પેક્ટર તગારીવાલા.
હા સાહેબ, તગારી વાળા સાહેબ બોલ્યા?
હા.
તમે આપણો પોલીસ સ્ટેશનથી જ બોલે ને સાહેબ?
હા, પોલીસ સ્ટેશનથી જ બોલું છું.
એટલે બહાર છો કે સ્ટેશન, પોલીસ સ્ટેશનના અંદર?
પોલીસ સ્ટેશનમાં.
હા તો સાહેબ એક કોમ પડ્યું હતું યાર તમારું.
શું કામ પડ્યું બોલો?
થોડું કોમ નેનું જ છે પણ તમે કરી આલજો સાહેબ, અર્જન્ટ કોમ હતું યાર.
હા બોલો બોલો.
સાહેબ થોડા એક ટેબલ ઉપરથી ઊભા થશો?
કેમ આવો પ્રશ્ન પૂછો છો તમે?
સાહેબ, જબરજસ્ત મારે કોમ છે અને આ કોક મોટી ઉંમરનાનું કોમ કરવામાં ભલાઈ છે સાહેબ, અને તમે મારું આટલું કોમ કરી આલો. ખાલી તમે ટેબલ ઉપરથી ઊભા થો.
ઓકે ઓકે, હા ચાલો, ઊભો થયો.
હવે સાહેબ, થોડા તમારા હોમમાં બારી રહી, બારીમાં બી હું દેખાય તું કયો?
ચોકડી દેખાય છે.
ચોકડી જ દેખાય સાહેબ. હા, તો એ તો સાહેબ, તમારા પોલીસ સ્ટેશનના અમુક ચોકડી એ તો ચોકડી જ દેખાય, પણ ચોકડીમાં આજુબાજુ કોઈ આમ લાગે તમને?
ચોકડી જ દેખાય, બીજું તો કઈ દેખાતું નહીં.
એટલે સાહેબ, ખરેખર ચોકડી જ દેખાય, ચોકડી દેખાય, પણ ચોકડીમાં કોઈ આજુબાજુ કશું દેખાતું નહીં.
અરે કાકા, ચોકડી હોય તો ચોકડી જ દેખાય ને. ત્યાં આજુબાજુ આવતા હોય જતા બધા માણસો દેખાય છે. અને બીજો એક લારી વાળો છે.
હા સાહેબ, લારી વાળો ને? હા, તે સાહેબ, લારી એની ચાલુ બંધ એ ખાલી જોઈને કે.
હા. અરે એ કાકા.
અલ્યા કાકા, હું યાર તમે એમને ગોટા માટે પૂછવાનું વાર્યું?
અલ્યા, તો તને તમારે ગઈયો માણસો તો એવું જ હોય તાન. અલ્યા, મેં તને કીધું તો હતું ફરી વાર.
અલ્યા ના લગાવાય. હું તમે સાહેબ નો ફોન એવી રીતના કરાતો છે, એમાં જેલમાં પૂરી દેસી.
અલ્યા, હવે હું તને કીધું હોત તો ગોટા ખાવા લઈ જા અને લારી બંધ હોય તો પાછો ધક્કો ના પડે તો તું ફરી વાર મને ના લઈ જા. આ એક ફોને બધું પટી જાય. સાહેબના આમો તો સાહેબે કહી દીધું હોત.
આમાં સાહેબ ગરમ થશી ને તો આપણે બે બે ને અંદર કરી દેસી. હું યાર તમે એતા ફોન લગાવી દો.
અલ્યા, મને તારું થોબડું જોઈને જ ખબર પડી જતી, તારાથી એક કોમ નહીં થાય. આ ઊભો થા, એના કરતા મને મારા વિચારોમાં જ રમવા લે. ઉઠ. સાલા એક કોમ ના કરી શક્યા.